હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે rajma અને વટાણાની tikki. તમે એને પેટીસ કહો, tikki કહો, કટલેસ કહો, કોઈ પણ નામ આપી શકો છો. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે આપણને સૌથી પહેલાં એક કપ બાફેલા rajma જોઈશે. Rajmaને મેં આખી રાત પલાળી અને કુકરમાં ચાર સીટી કરી લીધી હતી. એક કપ આપણે વટાણા લઈએ છે. વટાણાને પણ મેં બાફી લીધા છે. અહીંયા આગળ ફ્રેશ વટાણા લીધા છે આપણે. હવે એક કપ આપણે બાફેલા બટેટા લઈએ છે. આને આપણે મેશ કરી લેવાનું છે. સરસ મેશ થઈ ગયું છે. હવે આપણે એમાં એક કપ ખમણેલું ગાજર એડ કરીએ છીએ. એક ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છીએ. પાંચ કપ કોથમીર એડ કરીએ છીએ. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીએ છીએ. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે. હળદર લઈએ છીએ પાંચ ચમચી. ધાણા જીરું લઈએ છીએ અડધી ચમચી. કિચન કિંગ મસાલો લઈએ છીએ અડધી ચમચી. શેકેલો ચણાનો લોટ લઈએ છીએ પાંચ કપ. હવે આ બધું મિક્સ કરી લઈએ. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની tikki વાળી લઈએ. એવી જ રીતે બીજી tikki પણ વાળી લઈએ. હવે આપણે અહીંયા એક પેનમાં ત્રણ ચમચી ઘી લઈએ છે. અત્યારે મેં ઘી લીધું છે, તમે તેલમાં પણ શેકી શકો છો. Tikkiને બંને બાજુથી સરસ શેકી લઈએ છે. Tikkiને ફેરવી લઈએ.
બીજી બાજુ પણ સરસ આવી ગોલ્ડન શેકી લઈએ છે. ટિક્કીને સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાની rajma મટર tikki. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.